DNTV, a leading local news channel of Vadodara.
બોલિવૂડના અભિનેતા અભય વર્માએ ITM બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશનના પ્રોગ્રામમાં પ્રેરણા આપી હતી. યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યોજાયેલા આ ઇવેન્ટમાં તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ, જેમાં નવા પ્રવેશથી વિદ્યાર્થીઓ પણ સામેલ હતા. અભય વર્મા, જેમણે તેમના આકર્ષક અભિનય માટે તેઓ જાણીતા છે, તેમને ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેથી તેઓ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા આપી શકે. અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા હતા. સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત, સમર્પણ અને સર્જનાત્મકતા ઉપર ભાર મૂક્યો હતો. અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકારોને સ્વીકારવા અને તેમના ઉત્સાહ સાથે લગનપૂર્વક અભ્યાસ કરવા માટે ઉત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓએ બોલિવૂડના ઉગતા તારાઓમાંથી એકને મળવાનો અને વાતચીત કરવાનો અવસર મેળવીને ખુશી વ્યક્ત કરી હતી. તેઓ માટે આ અદ્ભુત અનુભવ હતો. અભય વર્માના શબ્દો ખૂબ પ્રેરણાદાયક હતા.